આપ સૌને કોમલ વૈષ્ણવના નમસ્કાર અને નવરાત્રિની શુભકામના. શક્તિની ઉપાસના અને માં જગદંબાની ભક્તિનું પર્વ એટલે નવરાત્રિ. ગુજરાત માટે ખાસ તો ગુજરાતની અસ્મિતાનું ઓળખ પર્વ એટલે નવરાત્રિ. પણ આ વર્ષે કંઈક અલગ નવરાત્રિ છે, કંઈક અલગ કહેવું છે. શક્તિ અને ભક્તિની સાથે સાથે માં જગદંબાને એક વિનંતી પણ કરવાની છે. આમ તો એવું હોય છે કે ઈશ્વર ત્રણસો ને પાસઠે દિવસ હર પળ હર ક્ષણ આપણી સાથે, આપણી વચ્ચે અને આપણામાં જ હોય છે. પણ એવું કહેવાય છે કે આ નવરાત્રિ દરમિયાન ગબ્બરના ગોખેથી માં ગબ્બરવાળી ગરબે રમવા અને ભમવાને આપણી સાથે, આપણી વચ્ચે આકાશમાંથી ઉતરી ધરતી પર આવે છે. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાનીમાં. બસ, તો જ્યારે આ નવ દિવસ સુધી જગતજનની આપણી વચ્ચે હુબહુ આવે જ છે, ત્યારે એને એટલું જ કહેવું છે કે હે માં, ભસ્માસુરને બાળીને તે ભસ્મીભૂત કરી અને આ ધરતીને, આ ધરતીના લોકોને જેમ રાક્ષસના ત્રાસથી દૂર કર્યા હતા, એ જ રીતે આ કોરોના અસુરને પણ તું બાળીને ભસ્મીભૂત કરી અને આ ધરતીને આ વાયરસ અસુરથી મુક્ત કરી દે. હે માં, તને મારી આટલી જ વિનંતી છે, અમારી સૌ ભક્તજનોની આ અરજ સ્વીકારી લે. તો આવો આ નવે નવ દિવસ નવે દુર્ગાને પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિશ્ચ મહાગૌરીતિ ચ અષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતાઃ. આ નવે દુર્ગાને વંદન અને વિનંતી સાથે નમસ્કાર, પ્રાર્થના. જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.